CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વરના જનક કુમાર જોશી સાબરમતી જેલમાં જેલર તરીકે નિમણૂક પામતા તેઓએ બ્રહ્મ સમાજનું ગૌરવ વધાર્યું. શંખેશ્વર ગામના વતની જનક કુમાર ભીખાભાઈ જોશી 2011માં જેલ સિપાહી તરીકે ભરતી થયા હતા અને ઉત્તરોત્તર બઢતી સાથે 2024માં ખાતાકીય બઢતી સાથે સાબરમતી મધ્યસ્થ જેલ, અમદાવાદમાં જેલર તરીકે નિમણૂક કરવામાં આવી હતી. શંખેશ્વરના શ્રેષ્ઠ અને નીડર સરપંચની નામના મેળવેલ જોશી કાંતિલાલ મણિલાલના દીકરા જોશી ભીખાભાઈ શિક્ષક બન્યા હતા અને થોડા સમય પહેલા નિવૃત્ત થયા હતા અને હાલ સમાજના હોદ્દેદાર તરીકે કામગીરી નિભાવી રહ્યા છે. ત્યારે તેમના એકના એક દીકરા જનક કુમાર જોશી 2011માં મહેસાણા જિલ્લા જેલ ખાતે જેલ સિપાહી બન્યા હતા અને 2017માં હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન મળતા વડોદરા મધ્યસ્થ જેલમાં નિયુક્ત થયા હતા. 2021માં સુબેદારનું પ્રમોશન મળતા જૂનાગઢ જિલ્લા જેલમાં કામગીરી બજાવી, જ્યારે 2024માં ખાતાકીય બઢતી મળતા સાબરમતી મધ્યસ્થ જેલ, અમદાવાદમાં જેલર તરીકે નિમણૂક પામતા પાટણ જિલ્લા બ્રહ્મ સમાજનું ગૌરવ વધાર્યું છે. જનક કુમાર જોશીને શિક્ષક પિતાનો સંગીતનો શોખ વારસામાં મળ્યો હતો અને સારું એવું હાર્મોનિયમ વગાડી ખૂબ જ સુંદર અવાજમાં ભજન, લોકગીત જેવા સંગીત કલામાં નામના મેળવી છે. તેમના આ શોખના કારણે જેલ વિભાગમાં જ્યારે પોલીસ બેન્ડની રચના કરવાની હતી ત્યારે 2022માં પોલીસ બેન્ડના મેજર તરીકે પસંદગી કરવામાં આવતા ગુજરાત પોલીસ એકેડમી કરાઈ. ગાંધીનગર ખાતે 6 મહિનાની પોલીસ બેન્ડની તાલીમ લઈ 2 વર્ષ જેલ સ્ટાફ તાલીમ શાળા ખાતે બેન્ડ મેજર તરીકે સેવાઓ આપી અનેક પ્રશંસાપત્ર અને ઇનામો મેળવ્યા હતા. પાટણ જિલ્લાના બ્રહ્મ સમાજનું ગૌરવ વધારવા બદલ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ પિયુષભાઈ આચાર્ય, પાટણ જિલ્લા બ્રહ્મ સમાજના અગ્રણી અશ્વિનભાઈ જોશી, અગ્રણી વિનોદભાઈ જોશી, વઢિયાર બ્રહ્મ સમાજના અગ્રણી બળદેવભાઈ જોશી, શંખેશ્વર તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ સુરેશભાઈ જોશી, જ્યોતિષાચાર્ય ધનેશ્વરભાઈ શાસ્ત્રી, સમી ગૌશાળાના આરએસએસ વિધિ વિશેષજ્ઞ આયામ પ્રમુખ ગુજરાત રાજ્ય લાભુદાદા ઠાકર સહિત સમાજના અગ્રણીઓએ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર ગુગાજી ઠાકોર, શંખેશ્વર.